સુરેન્દ્રનગરના વઢવાણ વિસ્તારમાં 3.5 ઇંચ વરસાદ વરસતા શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા. સહયોગ પાર્ક, રામનગર, વિવેકાનંદ સહિતની સોસાયટીઓમાં લોકોના ઘરોમાં વરસાદી પાણી ઘૂસી જતા શહેરીજનોને આખી રાત જાગવું પડ્યું. જૂના junction, 80 foot road, Mulchand road, Manav Mandir, Rajkot bypass road, Laxmipara, Vardhaman Nagar, TB hospital, Mafatiyapara અને સંત સવૈયાનાથ 60 ફૂટ રોડ જેવા વિસ્તારોમાં પાણી ભરાયા. શહેરીજનોએ મહાનગરપાલિકાની નબળી કામગીરી સામે ભારે રોષ વ્યક્ત કર્યો. વરસાદ પહેલા વિસ્તારના લોકોએ પાલિકાને 3 વખત લેખિત રજૂઆત કરી, પરંતુ કોઈ ધ્યાન ના આપવામાં આવતા પરિસ્થિતિ ગંભીર બની છે. સુરેન્દ્રનગરના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો અને આ વખતે ધ્યાન ના આપતા પરિસ્થિતિ વિકટ બની હતી.
અરજી દઈ આવ્યા હતા, પણ હજી કોઈ કઈ કરતું નથી. વરસાદ રહે એટલે આવશું, વરસાદ રહી ગયા પછી કેટલા ફોન કર્યા પણ કોઈ આવતું જ નથી. અત્યારે સ્કૂલમાં છોકરાઓને કેટલી તકલીફ પડે, રિક્ષાવાળા આવતા નથી. હવે છોકરાઓને સ્કૂલે કેવી રીતે મોકલવા? બધાને ઘરમાં પાણી ભરાઈ ગયા છે, ધંધા થતા નથી, દુકાનમાં પાણી ગરી જાય છે. અને વારંવાર ફોન કરી છે, વારંવાર અરજી આપી છે, પણ કોઈ જ અમારું સાંભળતું નથી, ફોન ઉપાડતા નથી.
માયાબેન, અમારા એરિયામાં બહુ જ ગંદકી, પાણીના હિસાબે કોઈ વાહન આવતું નથી. દવાખાનું છે, મારે અત્યારે વહુને પૂરો ટાઈમ જાય છે, રિક્ષાયું નથી આવતી, નથી. અમારા છોકરાને બહાર લેવા જવું હોય તો ખભો પોટિયો કરીને ઘરમાં લાવવો પડે છે. એટલે કોઈ અત્યારે અમારું કોઈ સાંભળતું નથી. 5 વખત આવ્યા તો આવીશી આવીશી કરી વયા જાય, બુલડોઝર લઈને આવે, ખાલી આમ દેખાવ પૂરતા આવી અને તરત વયા જાય છે. કોઈ અમારું સાંભળતું નથી.
આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ફઝલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ફઝલ, સુરેન્દ્રનગરના વઢવાણમાં જે પરિસ્થિતિ જોવા મળી રહી છે, વિકટ પરિસ્થિતિ છે, પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે, શું કહેવું છે સ્થાનિકોનું?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાના 10 તાલુકાઓમાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ વઢવાણમાં છેલ્લી 24 કલાકમાં 3.5 ઇંચ વરસાદ વરસવા પામ્યો છે, ત્યારે ચુડામાં પણ 3 ઇંચ કરતા વધુ વરસાદ વરસવા પામ્યો છે. ત્યારે વઢવાણમાં વરસાદે તારાજી સર્જી હોય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. નીચાણવાળા વિસ્તારોમાં તો પાણી ભરાઈ ગયા છે, પરંતુ સુરેન્દ્રનગરના વઢવાણ વિસ્તારમાં આવેલી 30થી વધુ સોસાયટીઓમાં ઘૂંટણ સમાના પાણી ભરાઈ ગયા છે અને સ્થાનિક લોકોને રાતભર જાગવું પડ્યું હોય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. મહાનગરપાલિકાના જે દાવાઓ હતા તે પોકળ સાબિત થયા છે, કારણ કે મહાનગરપાલિકાએ જે પ્રી મોન્સૂન કામગીરી હોય છે તેની પાછળ 3 કરોડ રૂપિયાનો ખર્ચો કર્યો, પરંતુ તે પણ આ વરસાદી પાણીમાં તણાઈ ગયો હોય તે પ્રકારનો ઘાટ સર્જાઈ જવા પામ્યો છે. ખાસ કરી સુરેન્દ્રનગર શહેરની 80 ફૂટ રોડ ઉપર આવેલી સોસાયટીઓ, સંત સવૈયાનાથ સોસાયટીઓ, રાજકોટ બાયપાસ રોડ ઉપર આવેલી સોસાયટીઓ, સુડવેલ સોસાયટી તેમજ જે વર્ધમાનનગર વિસ્તાર છે, લક્ષ્મીપરા વિસ્તાર છે, તેમજ જે સુરેન્દ્રનગર શહેરનો રામનગર અને જૂના જંકશન વિસ્તારમાં આવેલી આજુબાજુની 30 જેટલી સોસાયટીઓમાં વરસાદી પાણી ભરાણા છે. વરસાદી પાણી ભરાતા આજે શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે, કારણ કે બાળકો છે તે શાળાએ આવી શકે તે પ્રકારની આ 30 જેટલી સોસાયટીઓમાં કોઈ વ્યવસ્થા નથી.
બાળકોનું આરોગ્ય જોખમમાં ન મુકાય અને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે સ્વૈચ્છિક રજા પાડવામાં આવી છે. આ ઉપરાંત સુરેન્દ્રનગર શહેરમાં જે અલગ અલગ સોસાયટીઓમાં વરસાદી પાણી ભરાતા સ્થાનિક લોકો દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે, કારણ કે સ્થાનિક લોકોએ જ્યારે વરસાદ નતો આવ્યો, ત્યારે પ્રી મોન્સૂન કામગીરીનો આખો પ્લાન તૈયાર કરવામાં આવતો હતો, તે સમયે મહાનગરપાલિકાના કમિશનર, ડેપ્યુટી કમિશનરોને વારંવાર રજૂઆત કરી હતી, તે છતાં પણ તેમની રજૂઆત કોઈ ધ્યાને ન લેવામાં આવી હતી અને 3.5 ઇંચ જેટલો વરસાદ વઢવાણમાં વરસતા હાલમાં આ સોસાયટીઓમાં ઢીચણ સમાના પાણી ભરાઈ ગયા છે અને સ્થાનિક લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. એમ્બ્યુલન્સ અને પ્રાથમિક સુવિધાઓ પણ આ વિસ્તારના લોકોને નથી મળી રહી, કારણ કે ત્યાં પાણી ભરાણા છે. કોઈ દર્દી માટે જ્યારે એમ્બ્યુલન્સ 108 બોલાવવામાં આવે ત્યારે વરસાદી પાણી ભરાયા હોવાના કારણે ત્યાં એમ્બ્યુલન્સો પણ પહોંચી શકે તેવી પરિસ્થિતિ નથી. હવે એક જ આ વિસ્તાર જે 30 જેટલી સોસાયટીઓ છે તેના સ્થાનિક લોકોની એક જ માંગ છે કે તાત્કાલિકપણે વરસાદી પાણીનો નિકાલ કરાવવામાં આવે, યોગ્ય ટીમો કામે લગાવવામાં આવે અને જે વરસાદી પાણી ઘરોમાં ભરાયા છે તે જેનો નિકાલ કરી અને તાત્કાલિકપણે સ્વચ્છતાના કામો શરૂ કરાવવામાં આવે તે પ્રકારની માંગ કરવામાં આવી છે. બીજી તરફ ગંભીર એવો પણ આક્ષેપ થઈ રહ્યો છે કે વરસાદ બાદ આ સોસાયટીઓમાં પાણી ભરાણા ત્યારબાદ જ્યારે મહાનગરપાલિકાના અધિકારીઓનો સ્થાનિક લોકો દ્વારા સંપર્ક સાધવામાં આવ્યો ત્યારે સ્થાનિક અધિકારીઓ ફોન નથી ઉઠાવતા અને લોકોની વચ્ચે પણ નથી જતા. એસી ઓફિસમાં બેઠા બેઠા વહીવટ કરતા અધિકારીઓ, ખરેખર શહેરની હાલત અત્યંત દયનીય બની ગઈ છે. આ લોકો વચ્ચે જાય અને જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે તેમાંથી લોકોને બહાર કાઢે તે જરૂરી બન્યું છે. 3.5 ઇંચ જેટલો છેલ્લી 24 કલાકમાં વરસાદ તો વરસ્યો છે, પરંતુ લોકો છે તે ત્રસ્ત બની ગયા છે અને ભારે હાલાકીમાં મુકાયા છે. જી.
જી, આભાર ફઝલ, જોડાવા માટે અને માહિતી આપવા.